સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. ધોરણ 11 account vibhag B પ્રકરણ નંબર 3ના સોલ્યુશન મિત્રો જોડાઈ પૂરા વિડીયો સાથે. અને જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાલા એસાઇનમેન્ટ પ્રકરણ નંબર 3નું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. જો તમે ચેનલ પર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF મેળવી શકો છો. મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો.
તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોઈશું પ્રકરણ નંબર 3, વસેક પરત જમા એટલે શું? તો વસેક પરત જમા ખરીદી પર ચૂકવવા માટે વસેક ચૂકવવામાં આવેલ વસેક વેચાણ પર ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે તે કર ભરનારને ચોખ્ખી રકમ ભરવાની હોય છે. મિત્રો, તમે હજુ સુધી આપણા વિડીયોને લાઇક ના કરી હોય અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે બાકી પ્રકરણ નંબર 2નો વિડીયો આપણે બનાવેલો છે મિત્રો, તમે એ અપલોડેડ છે આપણી ચેનલ પર, તો તમે એ જોઈ શકો છો. અને 7નો આના પછી મિત્રો પ્રકરણ નંબર 7 આવે છે મિત્રો વિભાગ બીમાં, તો આપણે એનો વિડીયો બનાવવાના છીએ, એટલે બની ગયેલો હશે, તમે જોતા હશો એટલે આ અપલોડ થતો હશે, અપકમિંગ છે. નોટિફિકેશન ઓન કરી દેજો મિત્રો, જેથી તમને મળતી રહે માહિતી. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF જો તમે મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરવો પડશે. તો આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો આપણે ₹50 રાખેલી છે. ₹50 મિત્રો કોઈપણ ચેનલવાળા તમને આ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF provide નથી કરતું, જે આપણી યુટ્યુબ ચેનલ મિત્રો પ્રોવાઈડ કરે છે મિત્રો. તો ફટાફટ કોલ કરીને મિત્રો 50 રૂપિયામાં એ PDFનું સોલ્યુશન મિત્રો મેળવો. આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો, તો મેળવો એ ફટાફટ. આ વસેક પરત જમા તમને ખબર પડી ગઈ તો ફરીથી કોઈ ડાઉટ હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. તો ફટાફટ કમેન્ટ કરતા રહેજો. આપણે કોઈ ડાઉટ હોય, કોઈ વિડીયો જોતો હોય, કમેન્ટ કરજો. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, કયા પ્રકારના પૂર્તિને વ્યવહારમાં વસેક કેન્દ્રો અને રાજ્ય સરકાર. મિત્રો 2-3 સેકન્ડ માટે આપણું માઇક બંધ થઈ ગયું હતું, તો તે માટે થોડુંક વોઇસ અંદર થઈ ગયો હશે, તો જોઈ લેજો. આપણે ફરીથી કહી દઈએ છીએ કે કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક કેન્દ્રો અને રાજ્ય સરકાર વચ્ચે સરખે હિસ્સે વહેંચાય છે? તો કે આન્સર છે વસ્તુ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદીમાં. ત્યારબાદ જોઈએ આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? આ બીજો પ્રશ્ન યાદ રહી ગયો મિત્રો. વસ્તુ અને અથવા સેવાઓમાં બંનેની ખરીદીમાં આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે હિસ્સે વહેંચાય છે. ત્રીજો પ્રશ્ન, આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? આન્સર જોઈએ તો કે આ પ્રકારની પૂર્તિ વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેની પૂર્તિઓ પોતાના રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની બહાર પૂરી પાડવામાં આવે છે મિત્રો, તો એને મિત્રો શું કહેવાય છે? તો કે આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર અને આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર છે. તો ધ્યાનથી જોજો મિત્રો, આ ચોથો પ્રશ્નમાં જો આંતરરાષ્ટ્રીય આપેલો છે, આંતરરાષ્ટ્રીય, અને અહીંયા શું છે કે આંતરરાષ્ટ્રીય છે, તો એની ખાસ આ નોંધ લેજો, કેમ કે બંને પ્રશ્નો મિત્રો અલગ અલગ છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે બંનેમાંથી. આમ તો ત્રીજા પ્રકરણનું એક પ્રશ્ન તો હશે જ મિત્રો વિભાગ બીમાં કમ્પલસરી. તો મેં મિત્રો એમાં કહી દઉં, આ બંનેમાંથી જ કોઈ એક હશે, સહેલામાં સહેલામાં હશે તો એ આ બંનેમાંથી જ કોઈ એક હોય મિત્રો. ત્યારબાદ અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, વિડીયોને ફટાફટ મિત્રો લાઇક કરતા જાઓ. ત્યારબાદ આંતર રાષ્ટ્રીય પૂર્તિ વ્યવહાર એટલે શું? અહીંયા શું હતું? તો કે આંતરરાષ્ટ્રીય હતું, અને અહીંયા શું છે? તો કે આંતરરાષ્ટ્રીય છે. આ જે આંતરરાષ્ટ્રીય છે એ પોતાના રાજ્યમાં જ મિત્રો થાય છે અને કેન્દ્ર શાસિત રાજ્યની બહાર પૂરી પાડવામાં આવે છે. અને જે આ આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર જે આપણે કહીએ છીએ એ મિત્રો આ પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસ્તુઓ અથવા સેવાઓની અથવા બંને જે તે રાજ્ય અથવા જે તે કેન્દ્ર શાસિત પ્રદેશમાં તે પૂરી પાડવામાં મિત્રો આવે છે મિત્રો. જે તે રાજ્ય અથવા જે તે કેન્દ્ર શાસિત, એટલે કે આપણે અહીંયા ગુજરાતમાં છીએ તો ગુજરાતમાંથી આપણે કોઈ મહારાષ્ટ્રના વેપારીને સાથે આપણે વ્યવહાર કરીએ તો તે શું થાય? તો કે આંતરરાજ્ય મિત્રો એ વ્યવહાર ગણાય છે મિત્રો. તો એની ખાસ નોંધ લેજો. પાંચમો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય પૂર્તિ વ્યવહારને કયા વસેક લાગુ પડે છે મિત્રો? તો કે આંતરરાજ્ય પૂર્તિ વ્યવહારને ઇનપુટ એસજીએસટી અને યુટી જીએસટી લાગુ પડે છે મિત્રો. એસજીએસટી એટલે રાજ્યનું અને એસટીએસટી એટલે કેન્દ્ર શાસિત પ્રદેશનું મિત્રો, એ જીએસટી થઈ જશે મિત્રો. અને ચેનલ પર આથી આપણો વિડીયો પૂરો થાય છે. મળીએ પ્રકરણ નંબર 7નો વિડીયોમાં એકાઉન્ટના. તો એના પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરીને તમે એ પીડીએફ મેળવી શકો છો મિત્રો. મળીએ પ્રકરણ નંબર 7માં.